છોટાઉદેપુર જિલ્લામાં ભારે મુસીબત પાર કરી બાળકો અભ્યાસ કરવા જતા હોવાનો વાયરલ વિડીયો અને શાળાએ જતા બાળકો પાણી પુરવઠાની પાઇપ પરથી જીવના જોખમે ચાલી રહ્યા છે અને નીચે પાણી વહી રહ્યું છે. જો કે પ્રાથમિક તપાસમાં આ વાયરલ વિડીયો હાફેશ્વર ગામના સિંગલાબારી ફળિયાનો હોવાનું સામે આવ્યું છે અને વાયરલ વિડીયોમાં 10 જેટલા આદિવાસી બાળકો મહુડાબારી ફળિયાની શાળામાં જીવના જોખમે અભ્યાસાર્થે જતા હોવાનું સામે આવ્યું છે. જો કે આ વાયરલ વિડીયોની Pithora Samachar કોઈ પુષ્ટિ કરતું નથી.